નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. રાજકોટમાં જે ભયંકર દુર્ઘટના બનવા પામી છે તેમાં માસૂમ નિર્દોષોએ મોતને વાલું કર્યું છે અને તેને લઈને તંત્ર પણ સફાળું જાગ્યું છે. અનેક જગ્યાએ જે ફાયર સેફ્ટી હોય તેના જે સાધનો છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે અને રાજ્ય સરકાર દ્વારા પણ જે આદેશો આપવામાં આવ્યા તે અનુસાર ફાયર સેફ્ટીનો અભાવ હોય, ફાયર સેફ્ટી ના હોય, એનઓસી ના હોય, આ તમામ જગ્યાએ સીલ મારવાની કામગીરી કરવામાં આવી રહી છે. અને જો Vadodara શહેરની વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં પણ તંત્ર સફાળું જાગ્યું છે, તેવામાં વેપારીઓમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સમગ્ર બાબતે આજરોજ અગત્યની બેઠક મળવા પામી હતી અને અનેક જે સમસ્યાઓ છે, વેપારીઓ જે વિરોધ કરી રહ્યા છે તે મુદ્દે અગત્યની બેઠક આજરોજ મળવા પામી. Vadodara મહાનગરપાલિકા દ્વારા રાજકોટની ઘટના બાદ તંત્ર જે સફાળું જાગ્યું છે, તંત્ર દ્વારા 2 દિવસ અગાઉ ભારે ચહેલ પહેલવાળા સરદાર ભુવનના ખાંચામાં ફાયર સેફટી અને પાર્કિંગની વ્યવસ્થાના અભાવને લઈ 80 જેટલી દુકાનો, ક્લાસીસ અને શોરૂમને સીલ કર્યા છે, જેને લઈને જે તે સમયે વેપારીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને તંત્રની કામગીરીનો વિરોધ કર્યો, જે બાદ ભારે હાહાકાર મચી જવા પામ્યો. ત્યારે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા તેમજ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમજ સ્થાનિક નગરસેવકો સહિતના અધિકારીઓ સરદાર ભુવન ખાંચા સ્થળ નિરીક્ષણ કર્યું. ત્યારબાદ આજે Vadodara મહાનગરપાલિકા ખાતે વેપારીઓની પાલિકા કમિશનર સાથે બેઠક યોજાઈ, જેમાં કમિશનર દિલીપ રાણા, સ્થાયી ચેરમેન અને ટ્રાફિક અધિકારી હાજર રહ્યા, જ્યાં તંત્ર દ્વારા વેપારીઓને જરૂરી સૂચનો કરવામાં આવ્યા અને માનવતાના ધોરણે સાંજે પોતાની દુકાનો સરસામાન કાઢવા માટે દુકાનો ખોલવા શરતી મંજૂરી આપી હતી. આજે પાલિકા ખાતે બેઠક મળવા પામી તેમાં કેટલાક મહત્વપૂર્ણ નિયમો પણ લેવામાં આવ્યા, જેમાં ટ્રાફિકને અડચણ ના થાય તે રીતે પાર્કિંગ કરવાનું રહેશે, સાથે ફાયર સેફટી રાખવી પડશે, દુકાનદારો દબાણ ના કરે તેની પણ કાળજી રાખવી પડશે. આજની બેઠકમાં ટ્રાફિક પોલીસના અધિકારીને પણ સાથે રાખવામાં આવ્યા હતા. આજની બેઠકમાં દબાણ કરતા દુકાનદારો, વેપારીઓ સામે કડક હાથે જરૂર પડે તો કામગીરી કરવાની પણ તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. સાથે કોમ્પ્લેક્સવાળા હોય તેમને પણ ફાયર સેફટી, દબાણો અને પાર્કિંગના મુદ્દે તાત્કાલિક હલ કરવા તંત્ર દ્વારા સૂચન આપવામાં આવ્યું છે.
મેં કીધું પાર્કિંગ તો નથી તો પાર્કિંગ નહીં કરવાનું. જેની પાસે પાર્કિંગ નથી એના ગ્રાહકોને પાર્કિંગ ના કરાવે અને સિંગલ વે કરી નાખીએ છીએ, સિંગલ એન્ટ્રી, એક બાજુથી આવે ને એક બાજુ નીકળી જાય, પોતે સિક્યુરિટી જવાન રાખે.
પરમિશન કેવી રીતે મળી?
આ જૂની દુકાનો છે, 20 20 25 25, 20 20 25 25 વર્ષ જૂની દુકાનો છે.
રિનોવેટ કરી નવી નવી.
લોકોની રોજીરોટી એની પર ચાલતી હોય છે. જે નવી દુકાનો છે અને નિયમો ભંગ કર્યા હશે, તમામ વસ્તુ ચેક કરવામાં આવશે કે ચેન્જ ઓફ યુઝ કર્યો છે, બીયુ છે કે નહીં, છે કે નહીં, એના માટે જે પેનલ્ટી કરવાની હશે એ કરવામાં આવશે. ઇમ્પેક્ટ ફી ભરી છે કે નહીં. મૂળ વિષય અત્યારે એવો છે કે ફાયર એનઓસી કરતાં સાંકડી પોળમાં જે ટ્રાફિક કન્જેશન થાય છે અને એના લીધે નાગરિકો એકબીજા જોડે ઝઘડા કરે અને આવા ક્રિમિનલ બનાવો ન બને અને કોઈ વખત કોઈ બનાવ બને એ ઘડીએ ફાયર એન્જિન અને એમ્બ્યુલન્સ પ્રોપર સમયે જઈ શકે, આ વ્યવસ્થાના ભાગરૂપે આજે મિટિંગ રાખી હતી. તમામ વેપારી મંડળના લોકો એકદમ અમારી વાત સાથે સંમત છે કે તંત્રનું કામ છે નાગરિકોની સલામતી અને સુરક્ષા પૂરી પાડવાનું અને એમનું કામ છે એમને ત્યાં આવતા કર્મચારી અને એમને ત્યાં આવતા ગ્રાહકોની સુરક્ષા અને સલામતી પૂરી પાડવાનું. જો આ બંને છેડા ના મળે તો આવા ધંધા કરવાનો કોઈ મતલબ નથી.
સાહેબ, હોસ્પિટલ,
ભવનના ખાંચો એક એવો વિસ્તાર છે કે જે આવવા જવા માટે વધારે ભારદારી અને નાના વાહનો ત્યાંથી જ આવવા જવા થાય. કેવી રીતે આ પાર્કિંગનો પ્રશ્ન હલ થશે ત્યાં?
મેં કીધું એમ કે જે આજુબાજુમાં કોમ્પ્લેક્સ છે, પાર્કિંગ કરવા માટે સિક્યુરિટી જવાન રાખે. આજુબાજુમાં જે કોઈ જગ્યાએ પાર્કિંગ પ્લેસ મળતી હોય ત્યાં આગળ આ લોકો ગાઈડ કરે અને જે જૂના મકાનો બની ગયા છે, જૂની પોળો છે, એ તો સાંકડા રસ્તા છે, એમાં પાર્કિંગનો પ્રોબ્લેમ છે. જે પાર્કિંગ પોલિસી છે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરી, સ્થાયી સમિતિએ મંજૂર કરી, રાજ્ય સરકારમાં પેન્ડિંગ છે. રાજ્ય સરકાર સાથે ફોલોઅપ લઈ અને પાર્કિંગ પોલિસી વહેલામાં વહેલી તકે લાગુ થાય એ દિશામાં કોર્પોરેશન પ્રયત્ન કરશે અને તમામ જગ્યાએ પાર્કિંગના ચાર્જ કેટલા લેવા, પીપીપી મોડેલે પાર્કિંગ બનાવવા કે નહીં, મલ્ટી લેવલ પાર્કિંગ બનાવવાના, આ તમામ વસ્તુ આયોજન હેઠળ છે. આવનારા સમયમાં આ દિશામાં કોર્પોરેશન નક્કર કાર્યવાહી કરશે.
કારણ કે આ શાખાએ જ કરવાની હોય કોર્પોરેશન.
એ લોકોએ ત્યાં કોઈ ક્રિષ્ના કોમ્પ્લેક્સ છે એની જોડે વાત કરીને પાર્કિંગ કરાવશે. બીજા એક બે કોમ્પ્લેક્સો છે આજુબાજુમાં, નાના મોટા કોર્પોરેશનના ગ્રાઉન્ડ હોય તો એ કોઈ ગ્રાઉન્ડ સાફ સફાઈ કરવાની હશે તો કરી આપીશું. અત્યારે સિંગલ એન્ટ્રી કરી છે, એક જ બાજુથી વ્હીકલ આવશે, બે બાજુનું સામ સામે ટ્રાફિક નહીં થાય અને જે ઇલીગલ દબાણો છે એને તોડી નાખવામાં આવશે. ફાયર એનઓસી માટે સમય આપવામાં આવશે અને દબાણ સ્વેચ્છાએ જે તોડવાના છે એના માટે પણ યોગ્ય સમય આપવામાં આવશે. નહીં તૂટે તો પાછા ફરી સીલ કરવામાં આવશે. 15 દિવસ.
ઓકે, તમે બંધ થઈ ગઈ છે.
તેમ છતાં જ્યાં નીચે શોરૂમ ચાલુ થઈ ગયા, એમને કેવી રીતે આ સર્ટી મળી ગઈ?
આજે તાત્કાલિક ટીડીઓને ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવી છે કે જેટલી નવી બિલ્ડિંગો છે એની રજા ચીઠ્ઠી લેવાય છે કે નહીં, જીડીસીઆરના નવા બાયલોસ પ્રમાણે પાર્કિંગ છોડ્યું છે કે નહીં, ના છોડ્યું હોય તો તાત્કાલિક દબાણ દૂર કરવામાં આવે.
કેટલા વર્ષ જૂના આવવાનું સર્વે કરીશું આપણે? કેટલા વર્ષ જૂના?
આ તો જે નવા બને છે એની વાત છે. જો
કેટલા વર્ષ નહીં, એક વર્ષ, 2 વર્ષ જૂના, કેટલા વર્ષ જૂના મકાનોનું સર્વે કરશો?
સાહેબ, બીયુ પરમિશન વગર, હે સાહેબ, બીયુ પરમિશન વગર
ના ના, આ તો અત્યારે જે કન્સ્ટ્રક્શન ચાલે છે એના રજા ચીઠ્ઠી બરાબર છે કે નહીં, બાયલોસ પ્રમાણે બન્યા છે કે નહીં, એટલે
સાહેબ, બાંધકામ ચાલુ હોય બીયુ પરમિશન જ કેવી રીતે મળે?
પ્રમાણે તો બધા ઇમારતો મોટી મોટી.
ત્યાં કામ પેલી શોરૂમ ચાલુ થઈ જાય, પ્રશ્ન આવ્યો છે.
ના થવા જોઈએ. ટીડીઓ ડિપાર્ટમેન્ટને તાત્કાલિક સૂચના આપવામાં આવી છે કે આ પ્રકારના કાયદા તોડતા હોય એવા નાગરિકોને કડકમાં કડક સજા કરવામાં આવે.
શેની નોટિસ આપી. આજે અમે એ પણ નોટિસ આપી રહ્યા છીએ હોસ્પિટલોને કે એમના બે દરવાજા છે કે નહીં, એમના સાઇનેજીસ પ્રોપર છે કે નહીં. તો એ પ્રકારે જે પ્રમાણે લોકો પૂરતું, ઇવન if fire NOC છે તેમ છતાં અમે ઘણીવાર એમને નોટિસ આપી છે. એ એટલા માટે આપી છે કે ફાયર એનઓસી છે એ સાથે સાથે આનુષંગિક જે વ્યવસ્થાના ભાગરૂપે, સેફ્ટીના ભાગરૂપે ઊભી કરવાની હોય અને ક્યાંક એમાં ઉણપ હોય તો અમે નોટિસ આપી છે અને એની પૂર્તતા કરે તો પછી અમારે ખોલવું જ પડે. લોકોની સુખાકારીનો પ્રશ્ન છે અને એમને અમારે ડિસિઝન લેવો પડે છે.
સાહેબ, પાર્કિંગનો ઇસ્યુ છે. 2019થી આપણી પોલિસી સરકારમાં.
તંત્ર જાગ્યું છે, તો શું અત્યાર સુધી તંત્ર ઊંઘતું જ હતું એ માની લેવાય?
એવું જરાય નથી. આપને હું કહું કે 9/5ના રોજ પણ અમે ફનબ્લાસ્ટને બંધ કરાવેલું હતું, કારણ કે એની જોડે વેલિડ બધી એનઓસી નથી. સર્કસને અમે 3 દિવસ પહેલાં બંધ કરાવ્યું. એ પહેલાં જ્યારે આતાપી વન્ડરલેન્ડને અમે બંધ કરાવ્યું છે. રેન્ડમલી ચકાસણીઓ અમે કરેલી છે. આપને મેં અગાઉ પણ Media ને બાઇટ આપેલી છે. દીનદયાળ હોલ, સયાજી ગૃહ પણ અમે અમારા જે એસ્ટાબ્લિશમેન્ટ છે એ પણ જ્યાં પબ્લિકનો ઘસારો વધારે હોય અથવા પબ્લિકનો મેળાવડો થતો હોય એ પણ અમે બંધ કરાવી, એની સિસ્ટમ ઇન્સ્ટોલ કરી, 4-5 દિવસનો બ્રેક લઈને અમે કરેલું. એટલે આ નિયમ આ સમયાંતરે થતી પ્રવૃત્તિ છે અને અમે કરી જ રહ્યા છીએ. એમાં કરી શકો છો.
સર, સરદાર જે પ્રકારે મોટી કાર્યવાહી કોર્પોરેશન દ્વારા બધી જગ્યાઓ પર કરવામાં આવી રહી છે, આગળનું પ્લાન ઓફ એક્શન શું છે? કેમ કે આટલી મોટી માત્રામાં જ્યારે સીલિંગ પ્રોસેસ થતો હોય તો આગળનું એસઓપી શું છે? એટલા પૂરતા પ્રમાણમાં અધિકારીઓ છે કે
મેં આપને એ જ કીધું છે કે અમે જેટલા પણ vulnerable fire point of view હતા, સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ, એની અમે ચકાસણી કરાવી રહ્યા છીએ. જે ટ્યુશન ક્લાસ હોય કે પછી બાળ મંદિર હોય કે હોસ્પિટલ હોય કે લાકડાના પીઠા હોય કે ગેસના ગોડાઉન્સ, એ બધાની ચકાસણી અમે કરાવી. આજે અમે ફાયરની દુકાનોની પણ ચકાસણી કરાવી છે સિટીમાં, જેની જોડે નથી અથવા ઉણપ છે તો એને અમે સીલ પણ કરી છે. એનો આગળનો વે આઉટ એ જ છે કે એ લોકો જે એમને પૂર્તતા કરવાની અથવા જે સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવાનું હોય, સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવાની દિશામાં એ લોકો વર્ક ઓર્ડર આપે, એ લોકો ચાલુ કરે કામ કરવાનું, બાંહેધરી આપે નિયત સમયમાં, તો પછી અમે એમાં એમને રિલેક્સેશન આપતા હોઈએ છીએ. રજૂઆત કરવાનો એમનો હક છે, આવે. અમે બધા એસોસિએશનને મળ્યા છીએ. અમે ગેસ એસોસિએશનને મળ્યા, લાકડાના એસોસિએશનને મળ્યા છીએ, ટ્યુશન ક્લાસીસને અમે મળ્યા છીએ, આઈએમએ જોડે અમે વાત કરી છે, આ લોકો જોડે આપની સામે અત્યારે અમે એમને મળી રહ્યા છે. દરેક એસોસિએશન રોજ આવે છે, રજૂઆત કરે છે. એમના જે ધારાધોરણો છે એ ફોલો કરવાની એ લોકો જ્યારે ખાતરી આપે છે અને એ દિશામાં એ કામ આગળ વધારે છે, વર્ક ઓર્ડર બતાવે છે કે અમે આ અઠવાડિયામાં પૂરું કરી આપશું, ત્યારે અમે એમને એ છૂટછાટ આપતા હોઈએ છીએ. સમાધાન એ રીતે સમાધાન નથી. નિયમ મુજબ જેને કરવા પાત્ર કામ છે એ કામ એ દિશામાં ચાલુ કરે, એના પુરાવા રજૂ કરે, એ નિયત સમયમાં કરે તો અને તો જ શકો છો.
જે પ્રકારે મોટી કાર્યવાહી કોર્પોરેશન દ્વારા બધી જગ્યાઓ પર કરવામાં આવી રહી છે, આગળનું પ્લાન ઓફ એક્શન શું છે? કેમ કે આટલી મોટી માત્રામાં જ્યારે સીલિંગ પ્રોસેસ થતો હોય તો આગળનું એસઓપી શું છે? એટલા પૂરતા પ્રમાણમાં અધિકારીઓ છે કે?
મેં આપને એ જ કીધું છે કે અમે જેટલા પણ vulnerable fire point of view હતા, સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ, એની અમે ચકાસણી કરાવી રહ્યા છીએ. જે ટ્યુશન ક્લાસ હોય કે પછી બાળ મંદિર હોય કે હોસ્પિટલ હોય કે લાકડાના પીઠા હોય કે ગેસના ગોડાઉન્સ, એ બધાની ચકાસણી અમે કરાવી. આજે અમે ફાયરની દુકાનોની પણ ચકાસણી કરાવી છે સિટીમાં, જેની જોડે નથી અથવા ઉણપ છે તો એને અમે સીલ પણ કરી છે. એનો આગળનો વે આઉટ એ જ છે કે એ લોકો જે એમને પૂર્તતા કરવાની અથવા જે સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવાનું હોય, સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવાની દિશામાં એ લોકો વર્ક ઓર્ડર આપે, એ લોકો ચાલુ કરે કામ કરવાનું, બાંહેધરી આપે નિયત સમયમાં, તો પછી અમે એમાં એમને રિલેક્સેશન આપતા હોઈએ છીએ.